નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વાલોડ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ધાડના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને તથા વ્યારા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાના આરોપીઓને મોટરસાયકલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાંચ તાપી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી. તારીખ 14/10/2025ના રોજ શ્રી ડીએસ ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી પાંચાણી, એલસીબી તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri NS Vasava, parole furlough squad Tapi તથા એલસીબી પેરોલ ફર્લો સ્કોડ જિલ્લો તાપીના અધિકારી કર્મચારીઓ પોતાના બાતમીદારો રોકી તપાસ તજવીજ ચાલુ હતી. દરમિયાન વાલોડ તેમજ સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધાડ લૂંટના બનાવો બનેલો હોય, જે ગુનાના કામે વોન્ટેડ આરોપીઓ પકડી પાડવા સૂચના આપતા એલસીબી પેરોલ ફર્લોના બીજા અધિકારી કર્મચારીઓએ પોતાના ખાનગી બાતમીદારો રોકેલ હોય, જેના આધારે ધર્મેશભાઈ મગનભાઈ તથા રોનક સ્ટીવન્સન નાઓની સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમીના આધારે મોજે વ્યારા સિંગીફળિયાથી ઘાટા તરફ જતા રોડ મુજબના ગુનાના કામે સંડોવાયેલા નાસતો ફરતો વોન્ટેડ આરોપી દીપક દિનેશભાઈ વસાવા, ભાવેશ ભગુભાઈ વસાવા પકડી પાડી. પકડેલ આરોપીઓને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા આજથી આશરે એકાદ વર્ષ પહેલા દીપક દીપેશભાઈ વસાવા તથા સાથેનો ભાવેશ ભગુભાઈ વસાવા સાથે તેઓ વ્યારા ખાતે આવેલા અને ફરતા ફરતા રાત્રિના સમયે વ્યારા સરૈયા ગામ પાસે આવેલા, ત્યારે એક ઘરના આગળના ભાગે એક યુનિકોર્ન મોટરસાયકલ પાર્ક કરેલી હતી, જે તેઓએ ચોરી કરી જતા રહેતા. જે યુનિકોર્ન મોટરસાયકલ ચોરી અંગે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ખાતરી તપાસ કરતા સદર કામે વ્યારા પોલીસ સ્ટેશને મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, સદર મોટરસાયકલની કિંમત રૂપિયા 30,000 તથા પકડાયેલ આરોપીઓ પાસે રોકડા રૂપિયા 600 મળી કુલ કિંમત રૂપિયા 30,600નો મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 106 મુજબ કબજે કરી ઉપરોક્ત આરોપીઓને આગળની વધુ તપાસ માટે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.